ભારત દેશના અર્થતંત્રે નુકસાન પહોંચાડવા માટે ભાતે ચલણની રૂપિયા દરની ચલણી નોટો તથા નોટો છાપવાની સામગ્રી સાથે કિંમત રૂપિયા ચલણી નોટો બનાવવાના ગુનાનો વોન્ટેડ આરોપીને પકડી પાડતી પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ શ્રી એસ એન દેસાઈ સાહેબ તથા પોલીસ શ્રી જે એસ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે રાણી તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિસના આધારે આવા કેસો શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પીતાંબરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કમલેશભાઈ લીલાભાઈ નાઓને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના હકીકતના આધારે સુરત બેસ્તાન પાટિયા ખાતેથી ભાતે ચલણી નોટની ડુપ્લીકેટ ચલણી નોટોના ગુનાના વોન્ટેડ આરોપી સલમાન અહમદ છોટેલાલ રાયન નાઓને પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશનના અધિકારી અને સર્વેલન્સના કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરી છે